નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બે દિવસ પહેલા નિલેશ કુંભાણીના ઘરે બેનર સાથે વિરોધ કરાયો હતો, તો આજે વરાછા વિસ્તારમાં નિલેશ કુંભાણી વોન્ટેડના બેનરો જોવા મળી રહ્યા છે. સુરત લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ મેદાનમાં બાકી રહેલા ઉમેદવારોએ પણ ઉમેદવારી પાછી ખેંચી લેતા ભાજપના મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે. આ ઘટના બાદ કોંગ્રેસમાં રોષ જોવા મળી રહ્યો છે. બે દિવસ પહેલા કોંગ્રેસના કેટલાક કાર્યકરોએ નિલેશ કુંભાણી ગદ્દાર છે તેવા બેનર સાથે નિલેશ કુંભાણીના ઘર પર વિરોધ કર્યો હતો, જ્યારે આજે વરાછા વિસ્તારમાં પૂર્વ કાઉન્સિલર દિનેશ કાછડિયાએ વિરોધ કર્યો છે. નિલેશ કુંભાણીને લોકતંત્રનો હત્યારો અને ગદ્દાર ગણાવતા લખાણ સાથેના બેનર લાગ્યા છે. આ ઉપરાંત બેનરમાં લખ્યું છે કે સુરત લોકસભાના ઓગણીસ લાખ મતદારોના હકનો સોદો કરનારને ઓળખો અને જ્યાં પણ દેખાય તેને સવાલ કરીને સબક શીખવાડો તેવા લખાણ લખવામાં આવ્યા છે.
મારો એક જ વાતને લઈને વિરોધ છે. સુરત લોકસભાનું ઇલેક્શન હતું. આજે ભારતભરમાં લોકસભાનું ઇલેક્શન હોય ત્યારે સુરતના મતદારો બી થનગની રહ્યા હોય. કોઈ પણ પક્ષને મત આપવાના હોય એ મતનો અધિકાર કોઈ છીનવી નથી શકતું. આજે નિલેશભાઈ કુંભાણી જેવા અને ઇન્ડિયા ગઠબંધને ઊભા રાખ્યા હતા કોંગ્રેસ પાર્ટીમાંથી, એમનું ફોર્મ રદ થયું, રદ નથી થયું પણ કરાવવામાં આવ્યું છે. સોચી સમજી સાજિશ છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા એમના ટેકેદારોને અને નિલેશભાઈને અને ડમી ફોર્મ ભરનારને તમામને રૂપિયાના જોરથી ખરીદી લેવામાં આવ્યા છે. પંદર કરોડ જેટલી માતબર રકમ ચૂકવવામાં આવી છે. આજે એ પોતે ગોવામાં જલસા કરી રહ્યા છે. આજે જ્યારે સાત તારીખે મતદાન હશે, ગુજરાતમાં આખામાં લોકો મત આપતા હશે, સુરતની જનતા વીસ લાખ લોકો શું ટીવીમાં બેસીને મતનો નજારો લેશે? આજે હું એવું માનું છું, લોકોના મતનો અધિકાર છીનવવાનો આ ચાર જણને કોઈ અધિકાર નથી. એમને સજા થવી જોઈએ એવી અમારી માંગ છે. અને આ પેપરમાં આમાં લખેલું છે કે વોન્ટેડ છે. અગર મરદનો દીકરો હોય તો સુરતમાં રહેવું જોઈએ, લોકોની વચ્ચે રહેવું જોઈએ. જો એ ખોટો નથી તો ભાગી શું કામ ગયો? મારી એને ચેલેન્જ છે કે સુરતમાં અત્યારે આવીને બતાવ, લોકોનો રોષ તારી સામે કેટલો છે એ આપોઆપ ખબર પડી જશે. હું પોતે કહી શકું છું અને મારા સૂત્રોના જાણકારી મુજબ એ ગોવામાં હતો અને આજે ગુરુવાર છે, આજે કમલમ ખાતે પહોંચવાનો છે. ભારતીય જનતા પાર્ટીમાં પોતે વિધિવત જે પેલું વોશિંગ મશીન છે કે ભાઈ એ વોશિંગ મશીનમાં આજે પસાર થવાનો છે. કદાચ આટલો હંગામો થયો છે, કદાચ બે પાંચ દિવસ લેટ બી કરે, પરંતુ એ વોશિંગ મશીનમાં ફિટ થઈને ભારતીય જનતા પાર્ટીમાં જશે.
Report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.